ની કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે મુલાકાત કરી. હાલ ચાલતા ડિમોલિશનમાં નાના ધંધાર્થીઓ અને જેમને ચોમાસામાં ઘર નથી અને બે ઘર બની ગયેલા લોકો માટેની રજૂઆત થઈ. સાથે સાથે કલેક્ટર સાહેબને વિનંતી કરવામાં આવી કે જે લોકો પેશકદમીમાં હોય એમ છતાં પણ ચોમાસા દરમિયાન બે ઘર થાય તો સરકારશ્રીની જવાબદારી છે કે વિસ્થાપિતને પ્રસ્થાપિત કરવાની, એમના બદલે પ્રસ્થાપિત વિસ્થાપિત થાય તો એ લોકોને પણ જેવો ભૂકંપ હોય, હુલડ હોય યા તો વાવાઝોડું હોય તો એવા લોકોને રાહત કેમ્પ આપી નેવું દિવસ સુધી એમની જમવાની વ્યવસ્થા કરવી પડે, એમને રહેવાની વ્યવસ્થા કરવી પડે. એમના માટે અમે ગુસિયાના લોકો માટેની વિનંતી કરી, સાહેબે હકારાત્મક વાત કરી અને એમના માટે જે પણ એમનાથી થઈ શકે એવી ખાતરી આપી. સાથે ઈણાજ અને ઉમરેઠી ગામના જે આસામીઓની નાના રોજગારો ધંધાઓ બંધ થયા, એમની દુકાનો કેબિનો પાડી નાખવામાં આવી, એમના માટે સામૂહિક કંઈક શોપિંગ જેવી વ્યવસ્થા થાય, એમાં સાહેબશ્રી તરફથી ગ્રામ હાટ થાય ભવિષ્યમાં અને એના માટે ગ્રામ હાટ કરી અને સોલ્યુશન લાવવા માટે ઈણાજ અને ઉમરેઠી માટે અમે પ્રતિનિધિ મંડળને ખાતરી આપી છે. સાથે સાથે ગુસિયા ગામમાં ચાર પાંચ જણા સનદવાળા હતા, એમના મકાનો પર તૂટ્યા. સાથે સૌહકના મકાનવાળા એવા તેર જણા હતા જે આજે બે ઘર થયા, એના માટેના રાહત કેમ્પની વાત એમના માટે ખાતરી આપી. ખાસ કરીને સોળ ગામની જે હાલ તાલાળામાં ફોરેસ્ટ લોકો પાસેથી સ્વીકારીને વાત થઈ એમાં પણ પેશકદમી છે, એ ચોમાસા દરમિયાન બે ઘર ના બને એમના માટે પણ સાહેબને વિનંતી કરવામાં આવી અને સાહેબે આ તમામ મુદ્દાઓની હકારાત્મક વાત કરી. ખાસ કરીને જ્યાં એક ગામથી બીજા ગામમાં જતા હોય આખા ગીર સોમનાથમાં રસ્તાઓ અને રસ્તાઓ બંધ કર્યા છે એવા લોકોના આ રસ્તાઓ તાત્કાલિક ખોલે અને ખોલા ખોલાય એ વાતની ચર્ચાઓ પણ થઈ. એ જે વ્યાજબી છે કે જે રસ્તાઓ બંધ થાય એ વ્યાજબી નથી, એટલે આવી તમામ જિલ્લાની કોંગ્રેસ પ્રતિનિધિ મંડળની સાથે ચર્ચા કરી. આજની તારીખમાં હકારાત્મક વાત રહી છે અને લોકોને રાહત પહોંચે એવી કલેક્ટર સાહેબે ખાતરી આપી.